યુગોના ચક્રનું રહસ્ય અને કળિયુગની સંખ્યા. વિડિયોમાં આપેલી માહિતી હિન્દુ ધર્મગ્રંથો પર આધારિત છે, જેમાં સમયના વિશાળ ચક્ર, યુગો અને કલ્પોની ગણતરી સમજાવવામાં આવી છે. યુગચક્ર, the cycle of Yugas. Hindu ધર્મ અનુસાર યુગોનું પરિવર્તન યુગચક્ર પર આધારિત છે. આ ચક્રમાં ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. કળિયુગની સમાપ્તિ પછી યુગોનું આ ચક્ર ફરી બદલાય છે અને નવા કાળચક્રનો પ્રારંભ થાય છે. કળિયુગનો સમયગાળો. એક કળિયુગનો સમયગાળો ચાર લાખ બત્રીસ હજાર વર્ષોનો હોય છે. બ્રહ્માજીના સમય સાથે યુગની ગણતરી. સૃષ્ટિના નિયમ મુજબ જેનો જન્મ છે તેનો અંત પણ નિશ્ચિત છે, તેથી બ્રહ્માજીનો પણ જન્મ અને મૃત્યુ થાય છે. બ્રહ્માજીના જીવનકાળનો સમય સો વર્ષનો હોય છે. મનુષ્યોના ચાર અબજ બત્રીસ કરોડ વર્ષનો સમયગાળો બ્રહ્માજી માટે માત્ર એક દિવસ બરાબર હોય છે. બ્રહ્માજીના એક કલ્પમાં ચૌદ મન્વંતર હોય છે. એક મન્વંતરમાં ચાર યુગનું ચક્ર હોય છે. હાલમાં આપણે બ્રહ્માજીના એકાવનમાં વર્ષના પ્રથમ દિવસમાં છીએ. અત્યારે સાતમો મન્વંતર ચાલી રહ્યો છે અને તે અઠ્યાવીસમું મહાયુગ છે. અત્યાર સુધી કેટલા કળિયુગ વીતી ગયા? આ ગણતરી મુજબ અત્યાર સુધીમાં બે હજાર ચારસો સુડતાલીસ કળિયુગ પૂરા થઈ ચૂક્યા છે. હાલમાં આપણે બે હજાર ચારસો અડતાલીસમાં કળિયુગમાં જીવી રહ્યા છીએ. કાકભૂષુંડીજી. ગ્રંથો અનુસાર ઋષિના શાપને કારણે કાકભૂષુંડી કાગડાનું રૂપ પામ્યા હતા અને તેમને રામ મંત્ર તથા ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું. એવું માનવામાં આવે છે કે કાકભૂષુંડીએ અગિયાર વખત રામાયણ અને સોળ વખત મહાભારત જોઈ છે. તેમને એક ટાઈમ ટ્રાવેલર તરીકે દર્શાવાયા છે, જેમણે કલ્પોને બનતા અને વિખરતા જોયા છે. આ દર્શાવે છે કે તેઓ યુગોના ચક્રના પરિવર્તનને પણ જોતા રહ્યા છે. કળિયુગનો અંત. જ્યારે ચાર લાખ બત્રીસ હજાર વર્ષ પૂરા થશે ત્યારે કળિયુગનો અંત આવશે અને સતયુગની શરૂઆત થશે. બ્રહ્માજીનો એક દિવસ નષ્ટ થશે અને સમયનું ચક્ર ફરી ફરશે.